એક દી સોપડિયું આવી મારા વીરા ખેતલા આજે દી શાર શાર અન ઓલા એક શેર મારા વીરા કોઈને ઉકલે જ નહીં, જ નહીં. પણ ઓલા તેડાવો તેડાવો મારી આઈ નાઈ આગેવાન વીર ખેતલા ને ખેતલા ને. અરે રે તેદી ઓલો વાસી બતાવે મારી આઈ નો આગેવાન મારો વીર ખેતલો રાજા, ખેતલો રાજા.
જવાબા ભલો મારી આઈનો આગેવાન.
જવાબ જાઓ.
હા, માતા જા
અરે બાપ માતા
પ્રિય ઘરના આગણી.
રે અરે બાપ ધનરવતી નાગણી અટકનેણું માથે નિરખ્યો હે ઓલા કુળ નાગલા આને ધરે રે.
જવાબા ભલો આવા ભલો.
જો ભલો મારી આઈનો આગેવાન.
હે રામ જા.
અરે બાપ રામને વાલી રામગરી સીતા ને વાલા રામ ઓલા ભમરા ને વાલા ફૂલડા રે.
હે મારા બાળા તે પણ ના મેલી રે. એ સિદ્ધ જાવશો માયાને હર મેલીને, એ મારી જીભલડી જસ ગાવે રે.
બોલો મારી મોમાય મા મા. એ મારી કાશી માટી નો મારી મોમાઈ જેદી કુંભ થાપો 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 અન મારી એમાં નાળવા મેલાવ્યા મારી મોમાઈ નવ, મોમાઈ નવ, મોમાઈ નવ. એ મારી ઓલા નાળે નાળે મારી મોમાઈ દેવી હોકારા કરે, હોકારા કરે દેવી હોકારા. અરે રે અમારી મનસાઈ ગરી દેવ મોમાઈ મોમા મોમાઈ મોમા દેવ મોમાઈ મોમા. ભગવતીની માથે શ્રદ્ધા અને વિશ્વાસ જગતના શોખની માલપા હોય. એક દિવસના સમય એમ કે મલકની માલપાથી બારમણીઓ ભાટ મહાન વિદ્યાને શીખી અને પોતાનો કાંડિયો લઈ ફરતો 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 જુનાગઢની માલપા જેદી આવે, માતાજીનું કોઈ મઠ મંદિર ભાળી જાય, માતાજીની કોઈ મૂર્તિ ભાળી જાય, માતાજીનું ફળું ભાળી જાય, માતાજીને બે હાથ જોડી માથેથી પાઘડી ઉતારી અને પગે લાગે તો માતાજીની મૂર્તિ કાંઈ બોલે નહીં, કાંઈ જવાબ ન આપે. એટલે બારમણીઓ ભટ્ટ એમ કહેવાય કે મૂર્તિને પકડી અને પોતાના ગાડાની માલપા નાખી દે બાબા. આ મહાન વિદ્યાવાળો બારમણીઓ ભાટ જે એમ કે ફરતો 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 હાલી નીકળે અને જુનાગઢની માલપા મૂળું કવાટની જન્મ મોમાઈ કહેવાય બાબે. મૂળું કવાટને ભગવતી જોગમાં મારી મોમાય પ્રસન્ન થઈને મોમાએ કીધું કે મૂળું મુજાશ નહીં બાપ, કરમણ કુંભારના ઘરેથી કાશી માટી લઈ આવી અને કાશી માટીનો મોમાય કે કુંભ થાય મારા મઢની માલપા અને એના નાળવા મુકાય મારી મોમાય કે નવ, એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પણ મારી મોમાય કે જો બાપ મારી માથે વિશ્વાસ રાખે અને જગતના શોખની માલપા એક હોકારો નહીં, પણ જો નાળે નાળે જો હોકારો ન કરું ને તો તો મૂળું કબાટની મારી મોમાય નહીં બા.
એ આ મારી જાદવની મોમાઈ, મારી જાદવની મોમાઈ.
જય મોમા, જય મોમા. અંજવાળું દુનિયામાં દેખાય છે, છે, છે. મારા મઢડે બોલે છે ઝીણા મોર માડી અવસર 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 આવ્યો અમારે આંગણે માં. મારી મોમાઈને વાર, મારી મોમાઈને વાર. હે મારી માતાના, મારી મોમાઈના, મારી માતાના પગલા જા જા થાય, પગલા જા જા થાય, હે ત્યાં ત્યાં હરનું હારું થાય. હે મઢડે, હે મઢડે, અરે મઢડે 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 માના દીવા થાય થાય થાય, જીવનમાં યજવાલા થાય.
હા, મારી જાદવની મોમાઈ, જાદવની મોમાઈ, જાદવની મોમાઈ.
મોમાઈમાં, મોમાઈમાં, તમે મારા તારણહાર વરવટીમાં, તમે મારા તારણહાર, યાદ મારી એકની હરજી રસમી મારી આવજો મારી.
કે મારા રુદિયે દાગી રે, કે મારા રુદિયે દાગી રે, દાગી રે, દાગી રે.
મામા
મામા
મા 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 બોલો મારી ભગવતી, મારી જાદવના કુળમાં મારી મોમાઈ એ જગતના શોખની માલપા ક્યાંય વાંકું વહમું થાય અને એવા ટાણે કદાચ મારા જાદવના કરમ ભાગલે મારી ઢાંકણ કુંડાની માલપા મારી ભગવતી આય મોમાઈ બેઠી હોય.
મામા બોલો.
આહા, કદાચ આંખની માલપાજી આ હુડું પડે અને ઈ પેલા મારી જાદવની મોમાઈ કે જો પોગી નો વળું તો મારી ઢાંકણ કુંડાની માલપા મારી મોમાઈ નહીં બા, મારી મોમાઈ નહીં બા. આમાં
મારા રુદિયે દાગી રે, મારા રુદિયે મોમાયની માયા મને લાગી, મોમાયની માયા મને લાગી, મને લાગી. મામા વાહ મોમાય વાહ.
ભલો મારી ભગવતી મોમાઈ મા મા. અને જાદવ પરિવારના બધાની વિનંતી હો બા, ભગવતી જોગમાં મારી કુળદેવી મારી આઈ મોમાઈ રમવા આવી ગયા માંડવાની માલપા. હે બા, હા, 5 પછી 50 હો આપીને ભગવતી જોગમાં મારી મોમાઈને વધાવી લેજો બાપ. અને મારી મોમાઈ કે જો બાપ કદાચ મારા નામ માથે જો વાપરો અને જો દેતા પાછી પડું ને તો મારા જાદવના કરમ ભાગલાની મારી આઈ મનસાગરી મોમાઈ નહીં બાપ, મનસાગરી મોમાઈ નહીં બાપ, મનસાગરી મોમાઈ નહીં બાપ, મનસાગરી. એવા અર્જણભાઈ પોપટભાઈ જાદવ પરિવાર 1111 રૂપિયા આપી અને મારી ભગવતી જોગમાં મારી આઈ મોમાઈને બધા બાપ તાળી પાડો કોઈ જોરદાર તાળી બાપ.
મામા અન ભગવતી માં એ તમારું માવતર મોમાય આવે ત્યારે જેની પાસે એન્ડ્રોઈડ ફોન હોય ને વિનંતી, ફેસ લાઇટ ચાલુ કરી નાખો.
ધન્યવાદ ધન્યવાદ.
એ તમારી કળદેવી મોમાઈને માનતા હોય ને તો માં મોમાય આવે છે અને આ મારે અંધવાળું કરવા જવું છે ત્યારે જેની પાસે એન્ડ્રોઈડ હોય ને વિનંતી, ફેસ લાઇટ ચાલુ કરી નાખો.
ભલો મારી મોમાઈ,
માં ભગવતી આવ્યા ત્યારે
જય મોમાઈ.
મામા એ તમારું માવતર મોમાય આવ્યા છો ભાઈ.
વાહ ભાઈ વાહ, એવા મારે અશોકભાઈના બેન છે હો ભાઈ, અહીંયા 500 રૂપિયા આપી અને મને રાહુલદેવને પ્યારામને આપે બાપ, તાળી પડો. ભગવતી જોગમાં જાજુ આપશે બાપ. ધન્યવાદ, ધન્યવાદ, જય હો.
આમાં અન મારી મોમાં આવ્યા છે ભગવતી માને શું કહે? અરે સતનો દીવો માડી તારા મઢડે બળે,
એ હામો, એ હામો,
હે રાખજે લાજાલી લાજ તને
તને સમરે
હે મોમાય પૂજાતી આયા
પૂજાતી હોય જેના આંગણે,
એ સુખ
સલકાતું હોય એના
આંગણે
માએના આંગણે, માએના આંગણે.
જેવારે લખજે લેખ મોમાય લખજે તારી હાથે, એ જેવા લખે તું લેખ મોમાય લખજે તારી હાથે હાથે હાથે.
એવા જો કે મારા કાકી છે, કાંઈ ગયા અમારા બુધાલાલ ઉમરાળાથી જટાપરા પરિવાર 501 રૂપિયા આપી મને આ રાહુલદેવને પ્યારામને આપે છે. ભગવતી જાજુ આપશે બાપ. ધન્યવાદ, ધન્યવાદ.
આમાં અન ભગવતી માં આવ્યા છે એ બધાને આભીને વિનંતી ભાઈ, બે હાથ ઊંચા કરીને ઘડીક તાળી પાડો, તમારું માવતર મોમાય આવી તારે.
હા મામા,
હે અરે મારા જીવનની દોર મારી મોમાઈ અનમોલ, મારા જીવનની દોર મારી મોમાઈ અનમોલ, મારી માથે મારી મોમાઈ નો હાથ છે, જો મારા જીવતર નો રે આધાર છે.
હા એ હા મારી મોમાય, એ હા મારી મોમાય, એ હા મારી મોમાય. હા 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 માલધારી, હા માલધારી.
પછી એનો વાળનો વાકો થાય, પછી એનો વાળનો વાકો થાય.
એ હા મારી જાદવની મોમાય, હા મારી જાદવની મોમાય, મારી
દુખડા ભાંગતી જાય પછી એનો વાળનો વાંકો થાય, કે પછી એનો વાળનો વાંકો થાય.
આમાં
અને એમાંય એ મારા જાદવના કુળની માલિપા મારી મોમાઈ આવે છે ને ત્યારે જાદવ કુળ શું કહેતું હોય? એ ભલા માણસ જગતની માલિપા રૂપિયા ન હોય ને તો હાલે, પોતાના ભાઈઓ ન હોય ને તોય હાલે, પણ તેથી જાદવ પરિવાર તેથી શું કે? એ મામા મહિના મારો દિવસ ના ઉગે, એ હા. એ મામા વિના મારો દિવસ ના ઉગે. મોમાઈ વિના ના લાડ
લડાવે વાલા, મોમાઈ વિના ના લાડ.
એ મારા ગઢવાની મોમાઈ વિના મારો દિવસ ના ઉગે. મોમાઈ વિના ના લાડ
લડાવે વાલા, મોમાઈ વિના ના લાડ. આમોદ. હા દાદા, હા દાદા, હા દાદા.
ખોટી મોમાઈ એ દુનિયા ખોટી લે માં, દુનિયા ખોટી લે મારી મોમાઈ હાથી. મોમાઈ વિના ના લાડ કોણ લડાવે વાલા, મોમાઈ વિના ના લાડ લડાવે, લડાવે.
મામા ભલો મારી મનસા કરી મોમાઈ જો જો. અને એવી ભગવતી જોગમાં મારું જાદવનું કળ બાંધીને ભગવતી જોગમાં મારી મોમાઈ બેઠી હોય બાબે. એ જગતના શોખની માલપા કદાચ હજારો દુશ્મનના ટોળા આવે, બંદૂકના ભડાકા થતા હોય, અને એવા ટાણે કદાચ મારી મનસા કરી મારી મોમાને યાદ કરે કે હે મા, જેને કાકા ખૂટે, કુટુંબ ખૂટે, મામાના મોહળ ખૂટી જાય, જેને કોઈનો આધાર ન હોય, અને એવા ટાણે કદાચ હજારો દુશ્મનના ટોળાનો એમ કે ઘેરો વળી ગયો હોય, એ હગા ભાઈ કદાચ જો સાથ ન આપે, અને એવા ટાણે કદાચ મારી મનસા કરી મારી મોમાને યાદ કરે, મારી મોમાય કે કદાચ જો સામેથી બંદૂકના ભડાકા થતા હોય, ટોપના ગોળા ફૂટે, અને મારી મોમાઈને યાદ કરે, અને જો કદાચ બંદૂકના ભડાકા થતા હોય અને જો માથે ફૂલડાનો વરસાદ ન વરસાવ ને તો મારા જાદવના કુળમાં મારી મોમાઈ નહીં બા, મારી મોમાઈ નહીં બા. અરે કોઈને જેલમાં બાંધ્યા હોય, દુનિયાના વકીલ એમ કે નો છૂટે, નો છૂટે, અને એવા ટાણે કદાચ મારી મોમાઈને યાદ કરે, એ ભરી કોર્ટની માલપા જો જજ બની અને ઊભી નો રહી જાય તો મારી જાદવની મોમાઈ નહીં બા, જાદવની મોમાઈ નહીં બા.
મારી મોમાઈ, મારી મોમાઈ.
મોમાઈ તું મારી, મોમાઈ તું મારી દીન દયાળી, કરને મારી રખવાલી. એ જોગી રાજ પુકારે તારે જય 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 મો માય માતા, જય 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 મો માય માતા.
વાહ, બોલો બોલો બોલો.
સાંભળી જાઓ. એટલે ભાઈ સાંભળો ભાઈ.
મા મા મા, ભલો મારી મોમાય અને ભુવડડા, આવા કળયુગની માલપા આપણા દુશ્મનો જાજા હોય હો બાબા. હે, પણ મારી મોમાય કે હું જાદવનું કળ બાંધીને મોમાય કે બેઠી છું. કદાચ હજારો દુશ્મન હોય અને કદાચ લાંબી આંગળી કરે, કરડી નજર કરે, મારી મોમાય કે હવા વેતની નાગણી બની અને જમણા પગના અંગૂઠે મારી મોમાય કે ડંખ મારું અને જો ધરતીની માથે ડાબો પગ ઊંચો થવા દઉં ને તો મારી જાદવની મોમાય નહીં બા, મોમાય નહીં બા, મોમાય નહીં બા. આમાં જય મોમાય, જય મોમાય, જય મોમાય.
હાંડડી જલતી આવે આવે, એ મારી મોમાઈની હાંડડી આવે માં, એ મારી મોમાઈની હાંડડી આવે, એ મારી મોમાઈની હાંડડી હે આવે, હે આવે, હે આવે. એ મારી મોમાઈ માં એ મારી તને રંગે રમાડી
મામા
મામા બોલો મારી બોલ.
બોલો મારી બોલ. મામા
હે મેરીએ મારું કહ્યું, મારા દીકરા માની જા, માની જા, માની જા, માની જા, માની જા. અનવલી ઝઘડ્યું હારે બેટા ઝઘડા કરાય નહીં, આય નહીં. પછી ઓલા રણમાં મારા મેરિયા એક દી તું રોળાઈ જા, રોળાઈ જા, એક દી તું રોળાઈ. અરે એ તેથી ઓલા બાના સડાવીશજી મન બાવન કી બૂટને.
મામા, અરે આકાશમાંથી ઉતર્યા બૂટ ભવાની માં. ધન્યવાદ. એ મારી ઉતર્યા એવા નોતરા બૂટ ભવાની માં, બૂટ ભવાની માં. ધન્યવાદ, ધન્યવાદ.
એ લાજો આપે મારી ભગવતી, એ લાજો આપે મારી ભગવતી. જય હો, જય હો. ધન્યવાદ. એ મારી ઉતર્યા જાદવના કુળમાં બૂટ ભવાની માં.
મારી ઉતરા જાદવના કુળમાં બૂટ ભવાની માં. મારી ખીર ખાંડને રોટલી.
મામા ભલો મારી બૂટવા ડાળી જાઓ જાઓ. મામા એ કોઈને વગડે મળી માં, એ કોઈને ઝઘડે રે મળી, એ કોઈને વગડે મળી, કોઈને ઝઘડે રે મળી, અમને તો માં ખરા કાકડે મળી માં, મળી માં, મળી.
મામા.
ભલે મારી બૂટમાં મારા ભાગલે પડી માં, પડી માં. કોઈને સુખમાં મળી, કોઈને દુઃખમાં રે મળી માં, કોઈને સુખમાં.